ગુજરાતમાં ચાઇનીઝ લસણની એન્ટ્રી થઈ ચૂકી છે, જેને લઈને ભારે ચર્ચા ચાલી રહી છે. રાજકોટ જિલ્લાનું જે ગોંડલ શહેર છે એના માર્કેટ યાર્ડમાં ચાઇનીઝ લસણનો મોટો જથ્થો મળી આવ્યો અને એને લઈને મોટી ચર્ચા ચાલી રહી છે. વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે, તપાસની પણ માંગ થઈ રહી છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. સૌરાષ્ટ્રના મોખરાના ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે જુદી જુદી જણસની મોટી આવક ચાલુ છે. તે દરમિયાન શુક્રવારે પણ લસણની મોટી આવક થઈ હતી, જેમાં ચાઇનીઝ લસણની ત્રીસ બોરી એટલે કે અંદાજે છસોથી સાતસો કિલો લસણ મળી આવ્યું હતું. એક લાખ અને એંસી હજાર રૂપિયાની કિંમતનું આ ચાઇનીઝ લસણ મળી આવ્યું એટલે ભારે ઉહાકો થઈ ગયો. વેપારીઓ ભેગા થઈ ગયા, તેમણે વિરોધ કર્યો. એ સમયે ગોંડલ માર્કેટ યાર્ડના જે ચેરમેન છે Alpesh Dholariya, એ પણ ત્યાં પહોંચી ગયા હતા. તેમણે શું કહ્યું એ જોઈએ.
લસણ આવ્યું છે એવા અમારા વેપારીઓનું માનવું છે અને અમારા વેપારીઓનો લસણનો અનુભવ છે, હીરા કરતાંય વધારે લસણને પારખે છે. અને બધાએ અમને બોલાવ્યા કે ચાઇનાનું લસણ આવ્યું છે, તો કે કાયદેસર આ માલ દાણચોરીનો ગણાય, કારણ કે ચાઇનાનું લસણ ભારતની અંદર બેન્ડ છે. અને અમારા વેપારીઓની એવું રજૂઆત છે કે આ દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ. એટલે અમે આ વાત જોઈ, સાંભળી અને એમને એવું દેખાય છે કે આની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. અમે આજે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરશું અને ભારત દેશની અંદર જ્યાં જ્યાંથી આ લસણ ઘૂસતું હોય એને બંધ કરવું પડે, કારણ કે આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોના માર્કેટિંગ યાર્ડ છે અને ખેડૂતોના નુકસાનીની ભોગે કોઈ પણ આવી પ્રવૃત્તિ ચલાવી લેવામાં ન આવે. એના માટે અમે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને કડકમાં કડક રજૂઆત કરશું અને અમારી વેપારીઓની લાગણી અને માંગણી યોગ્ય છે, કારણ કે વેપારીઓની લાગણી અને માંગણી પોતાના માટે નથી, આ રાજ્યના ખેડૂતો માટેની માંગણી છે. તો એના માટે અમે સમગ્ર કાર્યવાહી કરવા માર્કેટિંગ યાર્ડ તરફથી અમે વચન આપ્યું છે.
અલ્પેશભાઈ, કેટલા ટકા લસણ આવ્યું છે અને ક્યાંથી આવ્યું છે, કઈ માલુમ પડ્યું છે?
અત્યારે અમારે ત્યાંથી ભાઈ ઉપલેટાથી લસણ આવ્યું છે, ત્રીસ કટા જેવું લસણ આવ્યું છે અને અમારા વેપારીઓની જાણ હોય એ એક્ઝેક્ટ બરાબર હોય, એટલે આના ઉપર વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે અને તપાસ કરવાતા જે કોઈ ગુનેગાર ઠેરવે એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવા અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને રજૂઆત કરશું.
હવે ચાઇનીઝ લસણની વાત કરીએ તો અમેરિકા, પશ્ચિમ એશિયા, બ્રાઝિલમાં ચાઇનીઝ લસણની મોટી માંગ રહેલી છે. એમ કહેવાય છે કે ચાઇનીઝ લસણ છે આરોગ્યની રીતે હાનિકારક છે. ચાઇનીઝ લસણ હલકી ક્વોલિટીનું અને ઘણું સસ્તું હોય છે, એમાં ફૂગની સંભાવના વધુ હોય છે, એટલે ચાઇનીઝ લસણમાં જંતુનાશકનું પ્રમાણ પણ વધુ હોય છે. એટલે ભારત સરકારે છે એ બે હજાર છથી તેના ઉપર પ્રતિબંધ મૂક્યો છે. દેશના ખેડૂતોને નુકસાન વેઠવું ન પડે એટલા માટે પણ સરકારે આ પ્રતિબંધ છે લગાવેલો છે. અગાઉની વાત કરીએ તો નેપાળ અને બાંગ્લાદેશ થઈને ચાઇનીઝ લસણ એ આપણે ત્યાં આવતું હતું. જે રીતે પ્રતિબંધ હોવા છતાં લસણ ગોંડલ માર્કેટ યાર્ડમાં ઘૂસી ગયું, એ રીતે બિહાર, ઉત્તર પ્રદેશ અને પૂર્વોત્તરના જે રાજ્યો છે ત્યાં પણ આવી ઘટનાઓ છે એ સામે આવી ચૂકી છે. ત્યારે ગોંડલ સુધી પહોંચી ગયેલું ચાઇનીઝ લસણ છે એ મામલે પોલીસમાં જાણવા જોગ નોંધ છે એ કરાવવામાં આવી છે, જેમાં ઉપલેટાના અલ્તાફ નામના શખ્સે આ લસણ મોકલ્યું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બીજી તરફ ભારતીય કિસાન સંઘ અને એ સહિતના જે વેપારીઓ છે એ જથ્થો જપ્ત કરવાની માંગ કરી છે. વૈજ્ઞાનિક ઢબે લસણની તપાસ કરવાની પણ માંગ કરવામાં આવી રહી છે. જો કે હજી સુધી સત્તાવાર રીતે કોઈ ફોજદારી ફરિયાદ દાખલ થઈ નથી કે સત્તાવાર રીતે કોઈ બયાન પણ સામે આવ્યું નથી. ચાઇનીઝ લસણ મામલે આગળ શું થશે એ જોવાનું રહેશે. આ સમગ્ર મામલે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. નમસ્કાર.